સપ્ટેમ્બરનું બીજી અન્ય સુગર ફેક્ટરીએ રાખેલું છે, તો સાયણનું જે વાવેતર હતું તે ત્યાં ખેડૂતોએ બનાવ્યું, એટલે એ વાવેતર ઓછું થવાને લીધે આવ્યું આ આપણે અમે સપ્ટેમ્બરનો નિર્ણય ખેતી સમિતિમાં લીધો છે. અને ત્રણ અમારા જે ડિરેક્ટરો છે ને અમુક ખેડૂતો આવ્યા છે, એમણે રજૂઆત કરી છે કે એ ફરીથી ઓક્ટોબરમાં રાખવા એ લોકોએ રજૂઆત કરી છે અને સૂત્રોચ્ચાર પણ કર્યા. સ્વાભાવિક છે કે એ કઈ રીતના શું કર્યું છે મને ખબર નથી, પણ અત્યારે સપ્ટેમ્બરનો વાવેતરનો નિર્ણય છે. આ નિર્ણયમાં એ લોકોએ આવેદનપત્ર આપ્યું છે, એટલે મારે ફરી એકવાર બોર્ડ મિટિંગ બોલાવીને એમાં ચર્ચા વિચારણા કરીને એનો નિર્ણય લઈશું.
સાયણ સુગરના વહીવટકર્તાઓ પાસે એક જ માંગણી છે કે તમારો જે જૂનો નિયમ છે, બરાબર, 1 ઓક્ટોબરવાળો, એ જ પાછો નિયમ તમે ચાલુ રાખો શેરડી રોપણનો, જેથી કરીને ખેડૂત સભાસદોએ પણ જે ચોમાસામાં મારવા પડતી ઘાસચારાની દવા, વીડીસાઇડ દવાઓ, એમાં પણ એમને લાભ મળી શકે અને ઉત્પાદન ખર્ચ ઘટી શકે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.